વડોદરાના નિઝામપુરાની જ્ઞાનજ્યોત સ્કૂલ સામે તાજેતરમાં જ ગટરની કામગીરી પૂર્ણ થઈ હતી, પણ મોસમના પહેલા વરસાદનો માર ગટરથી સહન ન થયો અને આ ગટર બેસી ગઈ. ગટર બેસી જવાથી પડેલા ખાડાઓમાં બસ, બાઇક પડી જવાનો ભય સતત ઝડુંબી રહ્યો છે. નિઝામપુરાની જેમ જ શહેરના અનેક વિસ્તારોમાં ગટરો બેસી જવાની ઘટનાઓ બની રહી છે.
આ મારે નર્સરીને આગળ ખાડા પડેલા છે, સ્કૂલ છે આગળ, છોકરાઓને આવવા જવાની પરેશાની છે અને સાયકલ વાયકલ પાણી ભરે છે અને જલ્દી વ્યવસ્થા કરો કોઈ ના કોઈ, જેને હમણાં ખાડા બહુ ડેન્જર છે.
પહેલો વરસાદ પડે આની અંદર બધા ખાડા પડી ગયા. હવે આ ભ્રષ્ટાચાર છે કે શું છે? ખાડા પડી ગયા. અમારી સ્કૂલ અહીંયા આગળ સામે સ્કૂલ છે. હવે છોકરાઓને આ જવાની તકલીફ પડે છે. કોઈ બાળક અંદર પડીને મરી ગયું તો એની જવાબદારી લેશે કોણ?
ગટરની જેવી જ હાલત શહેરના રસ્તાઓની થઈ છે. શહેરમાં અનેક જગ્યાએ નવા બનાવેલા રોડ તૂટી ગયા છે. કેટલીક જગ્યાએ 7 મહિનાથી રોડની કામગીરી શરૂ કરવામાં આવી હોવા છતાં રોડની કામગીરી પૂર્ણ થઈ નથી, જેના કારણે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે.
લોકોને તકલીફ એટલે અત્યારે એટલી મોંઘવારી છે, ડાયવર્ઝન આલ્યું હતું, ડાયવર્ઝનને આપણને જે બીજા 3 મહિના વધી જાય તો પેટ્રોલના ભાવમાં જો 7 રૂપિયા વધારો તો ડાયવર્ઝનમાં બીજા 2 કિલોમીટર વધી જાય, તો એ હિસાબે મોંઘવારી પર પબ્લિક પર કેટલી અસર થાય છે એની પર એક કોર્પોરેશનને જોવાનું હોય.
વરસાદ પહેલા તંત્ર સારી કામગીરીના દાવા કરે છે. જો કે વડોદરા શહેરમાં તો તંત્ર માટે પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ સર્જાયો છે અને તંત્રની નબળી વિલંબિત કામગીરીએ લોકોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. Rohit Chavda, VTV, Vadodara.